સુરતમાં નશાબંધીના કાયદાનો સખ્ત અમલ કરવામાં આવ્યો છે અને નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન વન હેઠળના વિસ્તારોમાં કાયદેસરની કાર્યવાહી પૂર્ણ કરીને પ્રોહિબિશન ગુનાઓમાં પકડાયેલા દારૂના જથ્થાને નાશ કરવાની કાર્યવાહી આજે હાથ ધરવામાં આવી. કાપોદ્રા, સરથાણા, વરાછા, પુણા અને સારોલી પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન પ્રોહિબિશન કાયદા હેઠળ પકડાયેલા ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાને નાશ કરવાની આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સુરત શહેરના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટના હુકમના આધારે આ કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું. આજરોજ સવારે સાતને ત્રીસ વાગ્યે ડિંડોલી પ્રમુખ પાર્ક ખાતે આ નાશ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી. નાયબ કલેક્ટર શ્રી વિજય ભંડારી, આબકારી અને નશાબંધી ખાતાના અધિક્ષક શ્રી જે એસ તન્ના તેમજ સંબંધિત પોલીસ સ્ટેશનોના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીઓની ઉપસ્થિતિમાં છ્યાસી હજાર એકસો ને ઓગણસાઠ બોટલ દારૂ, જેમાં નાની મોટી દારૂની બોટલો અને બિયરની ટીનનો સમાવેશ થાય છે, નષ્ટ કરવામાં આવ્યો હતો. આ બોટલોની કુલ કિંમત નેવ્યાસી લાખ ઓગણીસ હજાર આઠસો ને છોતેર છે.
સુરત શહેરના ઝોન એક વન વિસ્તારમાં સને બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસના વર્ષમાં પકડાયેલ ભારતીય બનાવટના વિદેશી દારૂના મુદ્દામાલના નાશ અંગેની નામદાર કોર્ટ દ્વારા આપવામાં આવેલ હુકમ અન્વયે કાર્યવાહી કરવામાં આવેલ, જેમાં ઝોન વન પોલીસ સ્ટેશન વિસ્તારના સરથાણા, કાપોદ્રા, સારોલી, પુણા તથા વરાછા પોસ્ટેના અલગ અલગ ગુનાઓમાં કબજે કરવામાં આવેલ ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો નંગ આઠ છ્યાસી હજાર એકસો ઓગણસાઠ, કુલ રૂપિયા નેવ્યાસી લાખ ઓગણીસ હજાર આઠસો છોતેર રૂપિયાનો કુલ મુદ્દામાલનો નાશ નામદાર કોર્ટના હુકમ મુજબ કરવામાં આવેલ છે. અને આમ આ કાર્યવાહીમાં ઝોન વનના ડીસીપી શ્રી ભક્તિબા ડાભી સાહેબ તથા સુરત સિટી પ્રાંત ભંડેરી સાહેબ તથા નશાબંધી અધિક્ષક શ્રી તન્ના સાહેબનાઓ પણ હાજર રહેલ.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.